નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે જે શિયાળુ પાકની અંદર અલગ અલગ જે પાકોનું વાવેતર છે, તમામ પાકોની અંદર અત્યારે ફૂગ અને સુકારાનું પ્રમાણ છે એ વધુ જોવા મળે છે. એટલે એનું નિયંત્રણ કેવી રીતે કરી શકીએ, જેમાં પ્રાકૃતિક ઇલાજ હોય, જૈવિક ઇલાજ હોય કે જે આપણે કેમિકલ પેસ્ટિસાઇડ જે ફંગીસાઇડ આવે છે એના ઇલાજ હોય, તમામ વિશેની ચર્ચા કરવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે અત્યારે જે શિયાળુ પાકનું વાવેતર છે જેની અંદર અલગ અલગ ઘણી પ્રકારના વાવેતર છે, જેમાં ઘઉં હોય, ચણા, ધાણા, જીરું હોય, લસણ, ડુંગળી છે અથવા તો શાકભાજી છે, અન્ય પાકો છે, તમામ પાકોનું વાવેતર અત્યારે ગુજરાતના ખેડૂતોએ કર્યું છે. એમાં લગભગ મોટા ભાગના પાકોની અંદર અત્યારે ફૂગ અને સુકારાનું પ્રમાણ છે એ જોવા મળી રહ્યું છે. જેમાં આમ જોવા જઈએ તો અમુક વિસ્તારની અંદર વરસાદ પડ્યો હતો એ વિસ્તારમાં થોડુંક ફૂગનું પ્રમાણ અને સુકારાનું પ્રમાણ વધુ જોવા મળતું હશે. બાકી એમ નોર્મલ પણ અત્યારે ફૂગ અને સુકારાનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. સૌપ્રથમ તો મુદ્દો એ પણ છે કે જે આપણે ચોમાસું વાવેતર હતું ત્યારે પણ મગફળી વખતે પણ ફૂગનું પ્રમાણ વધારે હતું અને એના જે સ્પોર હોય જમીનમાં પડેલા હોય એની પણ અત્યારે ઇફેક્ટ આવતી હોય છે, એને કારણે પણ આ થોડુંક પ્રમાણ વધારે રહે છે. હવે આને આપણે નિયંત્રણ કરવું હોય તો શું કરવું જોઈએ? પહેલી વાત તો એ છે કે પ્રાકૃતિક ઇલાજ, પ્રાકૃતિક રીતે કેવી રીતે નિયંત્રણ કરવું? તો પ્રાકૃતિક ઇલાજની અંદર છાશ અને ગૌમૂત્રનો ઉપયોગ કરવો જોઈએ. છાશ એક પંપની અંદર 500 ml અને 500 ml ગૌમૂત્ર. ખાસ કરીને ધ્યાન એ રાખવાનું છે કે જે છાશ હોય છે એ ગાયની હોવી જોઈએ અને છાશ છે એ ઓછામાં ઓછી 2 મહિના જૂની હોવી જોઈએ અને વધારેમાં વધારે 9 મહિના જૂની. જો 9 મહિના કરતાં વધારે જૂની છાશ હોય તો એનો વપરાશ આપણે ન કરવો. છાશ અને ગૌમૂત્રનો રેગ્યુલર દર 5થી 6 દિવસે છંટકાવ કરવાનો. છાશ અને ગૌમૂત્રની અંદર રિઝલ્ટ છે એ થોડુંક ધીમું મળશે પણ રિઝલ્ટ પરફેક્ટ મળશે. પણ એ રીતે આપણે રેગ્યુલર 5-6 દિવસે છંટકાવ કરતા જશું કે 3 અને 4 છંટકાવ પછી આપણે ઘણું બધું નિયંત્રણ આની અંદર મળી જશે ને અત્યારે જે ફૂગ અને સુકારો છે તેને આપણે કંટ્રોલ કરી શકશું. આમ તો દરેક પાકની અંદર ફૂગ અને સુકારો છે, પણ ખાસ કરીને ધાણા, જીરું અને ચણાના પાકની અંદર આ સુકારો વધારે જોવા મળી રહ્યો છે. હવે માની લઈએ કે આપણે ગાયની છાશ અને ગૌમૂત્રની વ્યવસ્થા નથી, આપણે પ્રાકૃતિક ખેતી નથી કરતા, છતાં પણ આપણે કેમિકલ નથી વાપરવું અને આપણે જો જૈવિક ઇલાજ કરવો હોય તો જૈવિક ઇલાજની અંદર જે ટ્રાઇકોડર્મા અને જે સુડોમોનાસ આવે છે, આ બંને વસ્તુ છે આપણે વાપરી શકીએ. એક પ્રકારે ફૂગ અને બેક્ટેરિયા કહેવામાં આવે છે. ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ છે એ રેગ્યુલર જો બે વખત આપણે 15 દિવસના અંતરે આપવામાં આવે તો એની અંદર પણ આની અંદર સારું એવું પરિણામ મળે છે. ખાસ કરીને ટ્રાઇકોડર્માની જે સુડોમોનાસ છે એ આપણે 1 કિલોના પેકિંગમાં આવે છે એ લેવાના છે. 1 કિલોના પેકિંગની અંદર આવે છે એક વીઘો, એટલે 16 ગુઠ્ઠાવાળું હોય એવી રીતે જો 2.5 વીઘા હોય તો 1 એકર થાય, એટલે 1 એકરની અંદર 1 કિલો આપવાનું. પણ જો આ સારી ક્વોલિટીનું હશે તો આપણે આની અંદર પરિણામ મળશે. સારી ક્વોલિટી એટલે કે અત્યારે ટ્રાઇકોડર્મા સુડોમોનાસ છે એ દેશની અંદર અને આપણા રાજ્યની અંદર અનેક કંપની બનાવે છે, પણ જે ક્વોલિટી જેને કહી શકાય, જેમાં એગ્રીલેન્ડ હોય અથવા તો ક્યુરેટિવ છે, પ્રોટેક્ટિવ છે, મલ્ટીપ્લેક્સ છે, જે સ્ટાન્ડર્ડ કંપની છે, આવી કંપનીના હશે તો ચાલશે, પણ લોકલ હોય તો પછી આપણે પરિણામ નથી મળતું. ઘણી વખત એવું પણ બને છે કે લાઇફિલાઇઝેશન ટેકનોલોજીના નામે તમને ઘણું બધું મિક્સમાં આપી દેવામાં આવે, જેમાં ટ્રાઇકો હોય, સુડો હોય, મેટારિઝમ હોય, પોચેનિયા હોય વગેરે તમામ બધું મિક્સ કરીને આપવામાં આવે છે, જેનું પ્રમાણ ઓછું હોય છે, પણ આપણે એની જરૂર નથી. ઘણી વખત ઘણા બધા ખેડૂતોને એવું કહેવામાં આવે કે આની અંદર તમામ પ્રકારની ફૂગ અને તમામ પ્રકારના બેક્ટેરિયા આવી જાય છે, પણ એ ટેકનોલોજીની દ્રષ્ટિએ અને સિદ્ધાંતની દ્રષ્ટિએ જોવા જઈએ તો ખેડૂતના હિતમાં નથી. એટલે લાયફિલાઇઝેશનના નામે આપણે જો આવો બધા બેક્ટેરિયા કે બધી ફૂગ છે એ મિક્સમાં આવતી હોય તો એ ખેડૂતોએ ના વાપરવી જોઈએ. મારી દ્રષ્ટિએ જે આપણે ટ્રાઇકોડર્માની સુડોમોનાસની અત્યારે જરૂર છે તો બંને અલગ અલગ મળે છે, એ બંને અલગ અલગ લઈ અને વાપરવું એ જ આપણા હિતમાં હોય છે. એટલે અત્યારે જો ફૂગ અને સુકારો હોય તો એની અંદર કોઈ સારી કંપનીનું ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ છે એ બંને વસ્તુ મિક્સ કરીને આપી દેવામાં આવે તો પણ આપણે જૈવિક નિયંત્રણની અંદર સારું એવું નિયંત્રણ ફૂગ અને સુકારાની અંદર લઈ શકીએ છીએ. માની લઈએ કે છાશ અને ગૌમૂત્રની વ્યવસ્થા નથી, જૈવિક ઇલાજ પણ નથી કરવો અને જો આપણે કેમિકલમાં જવું હોય તો એની અંદર પણ ઘણા બધા કન્ટેન આવે છે. બને ત્યાં સુધી જો નોર્મલ સુકારો હોય તો કોઈ પણ પ્રકારનું જે કોમ્બિનેશનવાળું ફૂગનાશક હોય એનો તમે વપરાશ કરી શકો છો, જેમ કે કાર્બેન્ડિઝમ મેન્કોજેબ હોય, મેટાલિક્સિલ મેન્કોજેબ છે અથવા તો એઝિસ્ટ્રોબિન મેન્કોજેબ છે. આવા જે કોમ્બિનેશનવાળા કન્ટેન આવે છે એનો વપરાશ કરવાનો, પણ એ નોર્મલ ફૂગ કે નોર્મલ સુકારો હોય તો. જો આપણે અત્યારે હેવી સુકારો હોય, વધારે પડતા સુકારો હોય તો પછી આપણે હેવી કન્ટેન એમાં વાપરવું પડે, જેની અંદર ખાસ કરીને દરેક કંપની જે બનાવે છે એનું આપને માહિતી આપું છું. ઘણી બધી કંપનીનું એ કન્ટેન આવે છે, જે પણ બે કન્ટેન એક સાથે આવશે, જેની અંદર પિકોક્સીટોબિન અને ટ્રાઇસાઇક્લોઝોલ આ બંનેનું જે કોમ્બિનેશન આવે છે, કોઈ પણ સારી કંપનીનું આ લઈ પિકોક્સીટોબિન અને ટ્રાઇસાઇક્લોઝોલ આનું કોમ્બિનેશન છે એ જો આપણે પંપમાં નાખીને છંટકાવ કરવામાં આવે તો એનું પણ સારું રિઝલ્ટ આવે છે. એટલે પિકોક્સીટોબિન અને ટ્રાઇસાઇક્લોઝોલ છે એ કેમિકલ પેસ્ટિસાઇડ એક્ટ મુજબના કન્ટેનો છે, જે આપણે કેમિકલ કન્ટેન કહેવાય છે, ફૂગનાશક કહેવાય છે. દરેક કંપની બનાવે, કોઈ સારી કંપનીનું લઈ અને એક પંપની અંદર 35થી 40 ml નાખી અને જો આનો છંટકાવ કરવામાં આવે તો આની અંદર પણ સારું એવું પરિણામ મળે છે. એટલે ખાસ કરીને ખેડૂત ભાઈઓને અત્યારે મૂંઝવતો કોઈ મોટો સવાલ હોય શિયાળુ પાકની અંદર તો એ અત્યારે ફૂગ અને સુકારાનો પ્રશ્ન છે. સુકારા અત્યારે બહુ જોવા મળી રહ્યા છે, અલગ અલગ દરેક પાકમાં સુકારા છે, પણ ખાસ કરીને ધાણા જીરું અને ચણાના પાકની અંદર આ પ્રોબ્લેમ થોડોક વધારે જોવા મળી રહ્યો છે. એટલે જે મિત્રોને આ પ્રશ્ન હોય તો આ વિડીયોને સંપૂર્ણ સમજી અને ત્રણમાંથી કોઈ પણ એક ઈલાજ કરવાનો. એટલે આ ત્રણેય ઈલાજ છે એ કારગર છે, ત્રણેય ઈલાજ છે એની અંદર તમને સારું એવું નિયંત્રણ મળી શકે છે. જો તમે પ્રાકૃતિક ખેતી કરતા હોય તો ગૌમૂત્ર અને છાશનો ઉપયોગ કરો, જૈવિકમાં જવું હોય તો આપણે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસનો વપરાશ કરવો અને જો આપણે કેમિકલ ઉપર જવું હોય તો પિકોક્સિસ્ટ્રોબિન અને ટ્રાયસાયક્લોઝોલનો ઉપયોગ કરવો. આ ત્રણેયની અંદર સારું એવું પરિણામ મળે છે. ત્રણેય એક સાથે નથી કરવાનું, ત્રણમાંથી કોઈ પણ એક ઈલાજ કરવાનો છે, જેથી કરીને આપણે સારું એવું નિયંત્રણ મળી જશે ને અત્યારે આપણા શિયાળુ પાકમાં ફૂગ અને સુકારો છે એને આપણે એનાથી બચાવી શકશું. જો આપણો પાકને ફૂગ અને સુકારાથી બચાવશું, પાક તંદુરસ્ત હશે તો પછી આવનારા સમયમાં આપણે ઉત્પાદન પણ સારું મળી શકે છે. એટલે ખાસ અત્યારે જે ખેડૂતોને મૂંઝવતો સવાલ હતો એ વિશેની માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.